ઓમ શાંતિ. ચાર દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શ્રેષ્ઠથી શ્રેષ્ઠ બનવાના માટે સ્વયં ભગવાન તમને શ્રેષ્ઠ મત આપી રહ્યા છે, જેનાથી તમે નર્કવાસીથી સ્વર્ગવાસી બની જાઓ છો. પ્રશ્ન છે, દેવતા બનવાવાળા બાળકોની વિશેષ બાળકોએ વિશેષ કઈ વાતો પર ધ્યાન રાખવાનું છે? ઉત્તર છે, ક્યારેય કોઈ વાતથી રિસાવાનું નથી. શકલ મુર્દા મળદા જેવી નથી કરવાની. કોઈને પણ દુઃખ નથી આપવાનું. દેવતા બનવાનું છે તો મુખથી સદૈવ ફૂલ નીકળે. જો કાંટા કે પથ્થર નીકળે છે તો પથ્થરના પથ્થર થયા. ગુણ ખૂબ સારા ધારણ કરવાના છે. અહીંયા જ સર્વગુણ સંપન્ન બનવાનું છે. સજા ખાશો તો પછી પદ સારું નહીં મળશે. ઓમ શાંતિ. નવા વિશ્વ અથવા નવી દુનિયાના માલિક બનવાવાળા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ બેસી સમજાવે છે. આ તો બાળકો સમજે છે કે બાપ આવ્યા છે બેહદનો વારસો આપવા. અમે લાયક નહીં હતા. કહે છે, હે પ્રભુ, હું લાયક નથી, મને લાયક બનાવો. બાપ બાળકોને સમજાવે છે, તમે મનુષ્ય તો છો, આ દેવતાઓ પણ મનુષ્ય છે, પરંતુ એમનામાં દેવી ગુણ છે. એમને જ સાચા સાચા મનુષ્ય કહીશું. મનુષ્યોમાં આસુરી ગુણ હોય છે તો ચલન જાનવરો જેવી થઈ જાય છે. દૈવી ગુણ નથી તો એને આસુરી ગુણ કહેવામાં આવે છે. એમને જ પછી દેવતા કહેવામાં આવે છે. એમનામાં દૈવી ગુણ છે, ભલે ગાય પણ છે. હે પતિત પાવન આવો, પરંતુ પાવન રાજાઓ કેવા હોય છે, પછી પતિત રાજાઓ કેવા હોય છે? આ રાઝ, આ રહસ્ય કોઈ નથી જાણતા. તે છે ભક્તિ માર્ગ. જ્ઞાન તો જ્ઞાનને તો બીજું કોઈ જાણતું નથી. તમે બાળકોને બાપ સમજાવે છે અને એવા બનાવે છે. કર્મ તો આ દેવતાઓ પણ સતયુગમાં કરે છે, પરંતુ પતિત કર્મ નથી કરતા. એમનામાં દૈવી ગુણ છે. છીછી કામ ન કરવા કરવાવાળા જ સ્વર્ગવાસી હોય છે.
નરકવાસીથી માયા છીછી કામ કરાવે છે. હવે ભગવાન બેસીને શ્રેષ્ઠ કર્મ કરાવે છે અને શ્રેષ્ઠ મત આપે છે કે એવા છીછી કામ નહીં કરો. શ્રેષ્ઠથી શ્રેષ્ઠ બનવાના માટે શ્રેષ્ઠથી શ્રેષ્ઠ મત આપે છે. દેવતાઓ શ્રેષ્ઠ છે ને? રહે પણ છે નવી દુનિયા સતયુગમાં. આ પણ તમારામાં નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણે છે, એટલે માળા પણ બને છે આઠની કે એકસો આઠની કરીને સોળ હજાર એકસો આઠની પણ કહીએ. તે પણ શું થયું? આટલા કરોડ મનુષ્ય છે, એમાં સોળ હજાર નીકળ્યા તો શું થયું? ચોથો ભાગ પણ નહીં ને? બાપ બાળકોને કેટલા ઊંચા બનાવે છે. રોજ બાળકોને સમજાવે છે કે કોઈ પણ વિકર્મ નહીં કરો. તમારે તમને એવા બાપ મળ્યા છે તો ખૂબ ખુશી હોવી જોઈએ. તમે સમજો છો કે અમને બેહદના બાપે એડોપ્ટ કર્યા છે, અમે એમના બન્યા છીએ. બાપ છે સ્વર્ગના રચયિતા, તો એવા સ્વર્ગના માલિક બનવાના લાયક સર્વગુણ સંપન્ન બનવું પડે. આ લક્ષ્મી નારાયણ સર્વગુણ સંપન્ન હતા. એમના લાયકીની મહિમા કરવામાં આવે છે. પછી ચોર્યાસી જન્મોના પછી ન લાયક બની જાય છે. એક જન્મ પણ નીચે ઉતર્યા તો થોડી કળા ઓછી થઈ. એમ ધીરે ધીરે ઓછી થતી જાય છે. જેમ ડ્રામા પણ જૂની જેમ ચાલતો રહે છે, તમે પણ ધીરે ધીરે નીચે ઉતરો છો તો બારસો પચાસ વર્ષમાં બે કળા ઓછી થતી જાય છે. પછી રાવણ રાજ્યમાં જલ્દી જલ્દી કળા ઓછી થતી જાય છે, ગ્રહણ લાગતું જાય છે. જેમ સૂર્ય ચાંદને પણ ગ્રહણ લાગે છે ને, એવું નહીં કે ચંદ્રમા તારાઓને ગ્રહણ નથી લાગતું, બધાને પૂરું ગ્રહણ લાગેલું છે. હવે બાપ કહે છે યાદથી જ ગ્રહણ ઉતરશે, કોઈ પણ પાપ નહીં કરો. પહેલો નંબર પાપ છે દેહ અભિમાનમાં આવવું. આ કડો પાપ છે, મોટું પાપ છે. બાળકોને એક આ એક જન્મના માટે શિક્ષા મળે છે, કારણ કે અત્યારે દુનિયાને ચેન્જ થવાનું છે. પછી એવી શિક્ષા ક્યારેય મળતી નથી.
બેરિસ્ટરી વગેરેની શિક્ષા તો તમે જન્મ જન્માંતર લેતા આવ્યા છો. સ્કૂલ વગેરે તો સદા છે જ. આ એક આ જ્ઞાન એક વાર મળ્યું બસ. જ્ઞાન સાગર બાપ એક જ વાર આવે છે. તે પોતાનું અને પોતાની રચનાના આદિ મધ્ય અંતની આખી નોલેજ આપે છે. બાપ કેટલું સહજ સમજાવે છે. તમે આત્માઓ પાર્ટધારી છો. આત્માઓ પોતાના ઘરેથી આવીને અહીં પાર્ટ ભજવે છે. એને મુક્તિધામ કહેવામાં આવે છે. સ્વર્ગ છે જીવન મુક્તિ, અહીંયા તો છે જીવન બંધ. આ અક્ષર પણ યથાર્થ રીતે યાદ કરવાના છે. મોક્ષ ક્યારેય થતો નથી. મનુષ્ય કહે છે મોક્ષ મળી જાય, અર્થાત આવાગમનથી નીકળી જઈએ, પરંતુ પાર્ટથી તો નીકળી નથી શકતા. આ અનાદિ બન્યો બનેલો ખેલ છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી હુબહુ રિપીટ થાય છે. સતયુગમાં તે જ દેવતાઓ આવશે, પછી પાછળ ઇસ્લામી, બૌદ્ધી વગેરે બધા આવશે. આ હ્યુમન ઝાડ બની જશે, મનુષ્યનું ઝાડ બની જશે. આનું બીજ ઉપર છે. બાપ છે મનુષ્ય સૃષ્ટિના બીજ રૂપ. શિવ બાબા બીજ છે અને એ ઉપર રહે છે, એટલે બીજ ઉપર છે અને આપણે બધા નીચે, એટલે આખું ઝાડ નીચે છે. ઉલટું ઝાડ છે. મનુષ્ય સૃષ્ટિ તો છે જ, પરંતુ સતયુગમાં ખૂબ નાની હોય છે, પછી ધીરે ધીરે ખૂબ વૃદ્ધિ થતી જાય છે. અચ્છા, પછી નાની કેવી હશે? કેવી રીતે થશે નાની સૃષ્ટિ? તો બાપ આવીને પતિતથી પાવન બનાવે છે. કેટલા થોડા પાવન બને છે. ફોટોમાં કોઈ નીકળે છે. અડધો કલ્પ ખૂબ થોડા હોય છે. અડધા કલ્પમાં કેટલી વૃદ્ધિ થાય છે. તો સૌથી વધારે સંપ્રદાય તે દેવતાઓની હોવી જોઈએ, કારણ કે પહેલા પહેલા આ આવે છે, પરંતુ બીજા બીજા ધર્મોમાં ચાલી જાય છે, કારણ કે બાપને જ ભૂલી ગયા છે. આ છે એક જ ભૂલનો ખેલ. ભૂલવાથી કંગાળ થઈ જાય છે. ભૂલતા ભૂલતા એકદમ ભૂલી જાય છે.
ભક્તિ પણ પહેલા એકની કરે છે, કારણ કે સર્વના સદગતિ દાતા કરવા વાળા એક છે. પછી બીજા કોઈની ભક્તિ કેમ કરવી જોઈએ? આ લક્ષ્મી નારાયણને પણ બનાવવા વાળા તો શિવ છે ને? શ્રી કૃષ્ણ બનાવવા વાળા કેવી રીતે હશે? આ તો હોઈ નથી શકતું. રાજયોગ શીખવવા વાળા શ્રી કૃષ્ણ કેવી રીતે હશે? તે તો છે સતયુગના પ્રિન્સ. કેટલી ભૂલ કરી દીધી છે, બુદ્ધિમાં બેસતું નથી. હવે બાપ કહે છે મને યાદ કરો અને દૈવી ગુણ ધારણ કરો. કોઈ પણ પ્રોપર્ટીનો ઝઘડો વગેરે છે તો એને ખલાસ કરી દો. ઝઘડો કરતા કરતા તો પ્રાણ પણ નીકળી જશે, શરીર પણ છૂટી જશે. બાપ સમજાવે છે, આમણે છોડ્યું, હું બ્રહ્મા બાબાએ છોડ્યું તો કોઈ ઝઘડો વગેરે થોડી કર્યો. ઓછું મળે તો જવા દો, એના બદલે કેટલી મોટી રાજાઈ મળી ગઈ. બાબા બતાવે છે મને સાક્ષાત્કાર થયો બ્રહ્મા બાબા વિનાશ અને રાજાઈનો, તો કેટલી ખુશી થઈ. અમને વિશ્વની બાદશાહી મળે છે, તો આ બધું શું છે? એવું થોડી કોઈ મૂર્ખ ભૂખે મરીશું. એવું તો છે નહીં કે બાબાને આપી દીધું તો ભૂખ્યા મરીશું. વગર પૈસા વાળા પણ પેટ તો ભરે છે ને. મમ્માએ કઈ લાવ્યું તું શું? કેટલા મમ્માને યાદ કરે છે. બાપ કહે છે યાદ કરો છો આ તો ઠીક છે, પરંતુ અત્યારે મમ્માના નામ રૂપને યાદ નથી કરવાનું. અમારે આપણે તો એને એના જેવી ધારણા કરવાની છે. અમે પણ મમ્મા જેવા સારા બનીને ગાદીના લાયક બનીએ. માત્ર મમ્માની મહિમા કરવાથી થોડી થઈ જશે. બાપ તો કહે છે મામેકમ યાદ કરો, યાદની યાત્રામાં રહેવાનું છે, મમ્મા જેવું જ્ઞાન સંભળાવવાનું છે. મમ્માની મહિમાનું સબૂત ત્યારે હોય જ્યારે તમે પણ એવા મહિમા લાયક બનીને બતાવો. માત્ર મમ્મા મમ્મા કહેવાથી પેટ નહીં ભરાશે, વધારે જ પેટ પીઠને લાગી જશે. શિવ બાબાને યાદ કરવાથી પેટ ભરાશે. આ દાદાને પણ યાદ કરવાથી પેટ નહીં ભરાશે. યાદ કરવાના છે એકને, બલિહારી એકની છે. યુક્તિ રચવી જોઈએ સેવાની. હંમેશા મુખથી ફૂલ નીકળે. જો કાંટા પથ્થર નીકળે છે તો પથ્થરના પથ્થર થયા.
ગુણ ખૂબ સારા ધારણ કરવાના છે. તમારે અહીંયા સર્વગુણ સંપન્ન બનવાનું છે. સજા ખાશો તો પછી પદ સારું નહીં મળશે. અહીંયા બાળકો આવે છે બાપથી ડાયરેક્ટ સાંભળવા, તો અહીંયા તાજો તાજો નશો બાબા ચડાવે છે. સેન્ટર પર નશો ચડે છે, પછી ઘરે ગયા, સંબંધી વગેરેને જોયા તો ખલાસ. અહીંયા તમે સમજો છો અમે બાબાના પરિવારમાં બેઠા છીએ. ત્યાં આસુરી પરિવાર હોય છે, કેટલા ઝઘડા વગેરે રહે છે. ત્યાં જવાથી જ કીચડ પટ્ટીમાં જઈને પડે છે. અહીંયા તો તમને તમારે બાપને ભૂલવા નહીં જોઈએ. દુનિયામાં સાચી શાંતિ કોઈને પણ મળી ન શકે. પવિત્રતા, સુખ, શાંતિ, સંપત્તિ સિવાય બાપના કોઈ આપી નથી શકતા. એવું નહીં કે બાપ આશીર્વાદ કરે છે, આયુષ્યવાન ભવ, પુત્રવાન ભવ, નહીં. આશીર્વાદથી કંઈ પણ નથી મળતું. આ મનુષ્યોની ભૂલ છે. સંન્યાસી વગેરે પણ આશીર્વાદ નથી કરી શકતા. આજે આશીર્વાદ આપે, કાલે પોતે જ મરી જાય છે. પોપ પણ જુઓ કેટલા થઈને ગયા છે. ગુરુ લોકોની ગાદી ચાલે છે. નાનપણમાં પણ ગુરુ મરી જાય છે તો બીજા કરી લે છે, અથવા તો છોટા નાના ચેલાને ગુરુ બનાવી દે છે. આ તો બે બાપ દાદા છે આપવાવાળા, આ લઈને શું કરશે? બાપ તો નિરાકાર છે ને, લે છે સાકાર. આ પણ સમજવાની વાત છે. એવું ક્યારેય નહીં કહેવું જોઈએ કે અમે શિવ બાબાને આપીએ છીએ. નહીં, અમે શિવ બાબાથી પદમ લીધું, આપ્યું નહીં. બાબા તો તમને અગણિત આપે છે. શિવ બાબા તો દાતા છે. તમે એમને દેશ દે આપશો કેવી રીતે? મેં આપ્યું આ સમજવાથી પછી દેહ અભિમાન આવી જાય છે. અમે શિવ બાબાથી લઈ રહ્યા છીએ. બાબાની પાસે એટલા અનેક બાળકો આવે છે, આવીને રહે છે, તો પ્રબંધ તો જોઈએ ને. એનો મતલબ તમે આપો છો પોતાના માટે.
એમને પોતાનું થોડી કંઈ કરવાનું છે. રાજધાનીમાં તમને આપે છે એટલે કરો પણ તમે છો. તમારે પોતાનાથી પણ તમને પોતાનાથી પણ ઊંચ બનાવું છું. એવા બાપને તમે ભૂલી જાઓ છો. અડધો કલ્પ પૂજ્ય, અડધો કલ્પ પૂજારી. પૂજ્ય બનવાથી તમે સુખધામના માલિક બનો છો, પછી પૂજારી બનવાથી દુઃખધામના માલિક બની જાઓ છો. આ પણ કોઈને ખબર નથી કે બાપ ક્યારે આવીને સ્વર્ગની સ્થાપના કરે છે. આ વાતોને તમે સંગમયુગી બ્રાહ્મણ જ જાણો છો. બાબા આટલું સારી રીતે સમજાવે છે, છતાં પણ બુદ્ધિમાં નથી બેસતું. આ વાતોને બાબા કહે છે, જેમ બાબા સમજાવે છે એમ યુક્તિથી સમજાવવું જોઈએ. પુરુષાર્થ કરી એવું શ્રેષ્ઠ બનવાનું છે. બાપ બાળકોને સમજાવે છે, બાળકોમાં ખૂબ સારા દૈવી ગુણ હોવા જોઈએ. કોઈ વાતમાં રીસાવાનું નથી. શકલ મળદા જેવી નથી કરવાની. બાપ કહે છે, એવું કોઈ કામ અત્યારે નહીં કરો. ચંડી દેવીનો પણ મેળો લાગે છે. ચંડિકા એમને કહે છે જે બાપની મત પર નથી ચાલતી, જે દુઃખ આપે છે, એવી ચંડિકાઓનો પણ મેળો લાગે છે. મનુષ્ય અજ્ઞાની છે ને, અર્થ થોડી સમજે છે. કોઈમાં તાકાત નથી. એ તો જેમ કે ખોખલા છે. તમે બાબાને સારી રીતે યાદ કરો છો તો બાપ દ્વારા તમને તાકાત મળે છે. પરંતુ અહીંયા રહેતા પણ ઘણાની બુદ્ધિ બહાર ભટકતી રહે છે. એટલે બાબા કહે છે, અહીંયા ચિત્રોની સામે બેસી જાઓ તો તમારી બુદ્ધિ આમાં બિઝી રહેશે. ગોળા પર, સીડી પર કોઈને પણ સમજાવો તો બોલો, સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય હોય છે, અત્યારે તો અનેક મનુષ્ય છે. બાપ કહે છે, હું બ્રહ્માના દ્વારા નવી દુનિયાની સ્થાપના કરાવું છું, જૂની દુનિયાનો વિનાશ કરાવું છું. એવી એવી રીતે બેસીને પ્રેક્ટિસ કરવી જોઈએ. પોતાનું મુખ પોતે જ ખોલી શકે છે. અંદરમાં જે ચાલે છે તે બહારમાં પણ નીકળવું જોઈએ. બાબા કહે છે, ગુંગા તો નથી ને?
ઘરમાં રડિયો મારવાના માટે મુખ ખુલે છે, બૂમો પાડતા રહે છે, ઘરો ઘરોમાં ચિલ્લાતા રહે છે, એમાં મુખ ખુલે છે. જ્ઞાન સંભળ સંભળાવવા માટે નથી ખુલતું. ચિત્ર તો બધાને મળી શકે છે. હિંમત રાખવી જોઈએ. પોતાના ઘરનું કલ્યાણ કરીએ. પોતાનો રૂમ ચિત્રોથી સજાવી દો તો તમે બિઝી રહેશો. આ જેમ કે તમારી લાઇબ્રેરી થઈ જશે. બીજાનું કલ્યાણ કરવાના માટે ચિત્ર વગેરે લગાવી દેવા જોઈએ. જે આવે એમને સમજાવો. તમે ખૂબ સર્વિસ કરી શકો છો. થોડું પણ સાંભળ્યું તો પ્રજા બની જશે. બાબા એટલી ઉન્નતિની યુક્તિઓ બતાવે છે. બાપને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. બાકી ગંગામાં જઈને એકદમ ડૂબી જાઓ તો પણ વિકર્મ વિનાશ નહીં થશે. આ બધું છે અંધશ્રદ્ધા. હરિદ્વારમાં તો આખા શહેરમાં ગંધ આવીને ગંગામાં પડે છે. આખા શહેરની ગંદકી હમ આવીને ગંગામાં પડે છે. હરિદ્વારમાં સાગરમાં કેટલી ગંદકી પડે છે, નદીઓમાં પણ કેટલો કચરો પડતો રહે છે. એનાથી પછી પાવન કેવી રીતે બની શકે? માયાએ બધાને બિલકુલ બે સમજ બનાવી દીધા છે. બાપ બાળકોને જ કહે છે કે મને યાદ કરો. તમારી આત્મા બોલાવે છે ને, હે પતિત પાવન આવો. તે તમારા શરીરના લૌકિક બાપ તો છે. પતિત પાવન એક જ બાપ છે. અત્યારે તમે તે પાવન બનાવવા વાળા બાપને યાદ કરો છો. જીવન મુક્તિ દાતા એક જ છે, બીજું ન કોઈ. આટલી સહજ વાતનો અર્થ પણ કોઈ સમજતા નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, મુખથી જ્ઞાન રતન કાઢવાની પ્રેક્ટિસ કરવાની છે. ક્યારેય પણ મુખથી કાંટા અથવા પથ્થર નથી કાઢવાના. પોતાનું અને ઘરનું કલ્યાણ કરવાના માટે ઘરમાં ચિત્ર સજાવી દેવાના છે. એના પર વિચાર સાગર મંથન કરી બીજાઓને સમજાવવાનું છે. બિઝી રહેવાનું છે. બીજું, બાપથી આશીર્વાદ માંગવાના બદલે એમની શ્રેષ્ઠ મત પર ચાલવાનું છે.
બલિહારી શિવ બાબાની છે એટલે એમને જ યાદ કરવાના છે. આ દેહ અભિમાન ન આવે કે અમે બાબાને આટલું આપ્યું. વરદાન: બાપ સમાન સ્થિતિ દ્વારા સમયને સમીપ નજીક લાવવાવાળા તતત્વમના વરદાની ભવ. પોતાનાપણાને મીટા મટાવવાનું અર્થાત બાપ સમાન સ્થિતિમાં સ્થિત થઈને સમયને નજીક લાવવું. જ્યાં પોતાની દેહમાં કે પોતાની કોઈ પણ વસ્તુમાં પોતાનાપણું છે ત્યાં સમાનતામાં પર્સન્ટેજ છે. પર્સન્ટેજ એટલે ડિફેક્ટ, ખામી. ટકાવારી આવી જાય એટલે કે ત્યાં કંઈક ઓછું છે, ખામી છે. એવા ડિફેક્ટ વાળા ક્યારેય પરફેક્ટ નથી બની શકતા. પરફેક્ટ બનવા માટે બાપના પ્યારમાં સદા, બાપના લવમાં સદા લવલીન રહો. સદા લવમાં લવલીન રહેવાથી સહજ જ બીજાઓને પણ આપ સમાન કે બાપ સમાન બનાવી શકશો. બાપ દાદા પોતાના લવલી અને લવલીન રહેવાવાળા બાળકોને સદા તતત્વમનું વરદાન આપે છે. સ્લોગન છે, એકબીજાના વિચારોને રિગાર્ડ આપો તો સ્વયંનો રેકોર્ડ સારો બની જશે. અવ્યક્ત ઇશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિનો પ્રયોગ કરો. મનસા સેવાના માટે મન બુદ્ધિ વ્યર્થ વિચારવાથી મુક્ત થવી જોઈએ. મનમના ભવના મંત્રને સહજ સ્વરૂપ હોવી જોઈએ. જે શ્રેષ્ઠ આત્માઓની મનસા અર્થાત સંકલ્પ શ્રેષ્ઠ અને શક્તિશાળી છે, શુભ ભાવના શુભકામનાવાળા છે, તે મનસા દ્વારા શક્તિઓનું દાન આપી શકે છે. ઓમ શાંતિ.